રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા છે તે હાલ દાહોદમાં પ્રવેશી ચૂકી છે. દાહોદના એક કંબોઈ ગામ ખાતે તેઓ રાત્રિ રોકાણ કરી રહ્યા છે. આ દરમિયાન બહુ મોટી સંખ્યામાં કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે એ ગુજરાત અને રાજસ્થાન બંને સ્ટેટમાંથી આવ્યા છે. મહત્ત્વની વાત એ છે કે આ દરમિયાન સ્થાનિક ગામના લોકો અને આસપાસના લોકો જે આદિવાસી સમુદાયમાંથી આવે છે એ રાહુલ ગાંધીને જોવા માટે ખૂબ જ એમ ઉત્સાહિત દેખાઈ રહ્યા હતા. પરંતુ બે ત્રણ વસ્તુઓ જે છે કે ભારત જોડો ન્યાય યાત્રામાં રાહુલ ગાંધી જેને ન્યાય આપવા માટે આગળ આવી રહ્યા છે, કદાચ એ લોકોનો અવાજ રાહુલ ગાંધી સુધી અથવા તો એમની સાથે શું અન્યાય થઈ રહ્યો છે એની રાહુલ ગાંધીને ખબર ત્યારે પડશે જ્યારે રાહુલ ગાંધી જે છે એ સામાન્ય લોકો સાથે મળશે. અત્યારે એમનું એક ઝાલોદ ખાતે એક શાનદાર ભાષણ થયું. ભાષણમાં એમને એઝ યુઝ્યુઅલ જે વાતો દર ભાષણમાં કરતા હોય છે તેને લઈને કરી. મીડિયાના બંધુઓ પર તેમને કટાક્ષ કર્યો. આ સિવાય તેમને કોર્પોરેટ લોબી જે ખાસ કરીને તેઓ ટાર્ગેટ કરતા હોય છે, જેના પર એ વધારે વોકલ છે, એને લઈને પણ વાતચીત કરી. સામાન્ય જનતાના જે મોંઘવારીના મુદ્દા છે વગેરે વગેરે વિશે વાત કરી. અહીંયા જ્યારે રાત્રિ રોકાણ થઈ રહ્યું છે તેવામાં અનેક જે લોકો છે, સ્થાનિક લોકો છે, આસપાસના જિલ્લાઓ અને તાલુકાઓમાંથી આવેલા લોકો છે, એ દરેક લોકો રાહુલ ગાંધીને મળવા માટે પ્રયત્નો કરી રહ્યા છે એમની રીતના, પરંતુ એ શક્ય થઈ નથી રહ્યું. કારણ કે અહીંયા આગળથી તમે જોવા જાઓ તો પાછળ જે છે એક વીઆઈપી લોબીનું જે ડોમ બનાવવામાં આવ્યો છે અને બીજી તરફ બહાર જે છે એ લોકો મીટ માંડીને એ બેઠા છે કે આખર તેમની રાહુલ ગાંધીનો તેઓ એક સમયે ફેસ પણ જોઈ શકે. તો રાહુલ ગાંધી જે લોકોને ન્યાય આપવાની વાત કરે છે એ લોકો અત્યારે વીઆઈપી ડોમની સામે એક્ઝેક્ટ મીટ માંડીને બેઠા છે. આપણે લોકો સાથે પણ વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું. સ્થાનિક ગામના લોકો છે, તેમને વિશે જાણીશું કે આખરે તેઓ કેમ અહીંયા આવ્યા છે. કાકા, વાતચીત કરશો? શું નામ તમારું?
મનુભાઈ મગનભાઈ ડામોર.
મનુભાઈ. મનુભાઈ, કેમ આવ્યા છો અહીંયા?
હા, રાહુલભાઈને જોવા માટે.
રાહુલ ગાંધીને જોવા માટે. મળ્યા એમને? મળ્યા?
નથી મળ્યા.
કેમ?
એ હવે અત્યારે તો આવ્યા, અમે લેટ પડ્યા.
અચ્છા, તો તમારે મળવું છે રાહુલ ગાંધીને?
રાહુલ ગાંધીને મળીએ પછી.
શું કહેશો?
શું કહેશો ભાઈ, વાત કરશો છે.
શું વાત કરશો?
કોઈ વિકાસમાં શું છે એમ બધું પૂછવું પડે ને.
અચ્છા, શું કામ કરો છો તમે?
અમે કડિયા કામ, મિસ્ત્રીનું કામ કરીએ.
અચ્છા, અહીંયા આગળ જ કરો છો કે બહાર ગામ જઈને કરો છો?
બહાર કામ કરીએ.
અચ્છા, તો રાહુલ ગાંધીને મળીને તમે તમારી સમસ્યા વિશે વાત કરશો?
હા, હવે તો હવે કહો તો ખબર પડશે.
બરાબર. તો અમુક ગામના લોકો છે, એ સિવાય કેટલીક મહિલાઓ પણ અહીંયા છે. મહિલાઓ સાથે આપણે વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું. શું નામ બેન તમારું?
નિરાલીબેન.
નિરાલીબેન. નિરાલીબેન, તમે અહીંયા ગામના છો કે બહારથી આવ્યા છો?
લીમડીથી.
અહીંયાથી કેટલા કિલોમીટર છે?
2 કિલોમીટર.
2 કિલોમીટર.
2 કિલોમીટર.
2 કિલોમીટર. અહીંયા શું કામ આવ્યા છો?
ખાલી એમને જોવા માટે.
રાહુલ ગાંધીને જોવા માટે. શું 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 કરશો એને જોઈને?
બસ ખાલી એમ જ ખુશીથી.
ખુશી થઈ. અચ્છા, રાહુલ ગાંધીને મળવું છે?
હા, મળવાનો મોકો મળે તો મળી લઈશું.
મળવાનો મોકો મળે તો મળે. શું શું કહેશો રાહુલ ગાંધીને મળીને?
કશું નહીં, એમ જ ખાલી એમ પહેલેથી એમના પ્રત્યે થોડું એમ છે. પહેલેથી એમને જેવી રીતે એમના જવાહરલાલ નહેરુ હતા ને ત્યારથી આજ સુધી.
અચ્છા, ત્યારથી શું છે પણ?
અમારી ઈચ્છા છે એમનો
એટલે ઈચ્છા છે એમ પહેલેથી એમ સારું હતું એમ દેશ માટે.
અચ્છા,
સારું હતું ને એમનો આજે પ્રચાર સાંભળવા માટે અમે આવ્યા, પણ હવે આ લોકો જવા નથી દેતા અંદર.
અંદર કેમ નથી જવા દેતા?
આ પબ્લિક વધારે છે ને.
આ લોકો પોલીસોવાળા હમણાં બધાને અહીંયાથી
અચ્છા,
હમ.
બગાડે, પણ
તમારે અંદર જવું છે.
અમારે હવે ચાન્સ મળે તો જતા બી રહી.
એનો કંઈ મતલબ નહીં ને એમ,
અચ્છા,
કેમ કે આ પબ્લિક માટે છે, પબ્લિક.
પબ્લિક માટે.
શું કામ કરો છો તમે હિરલબેન?
હું ઘરે સિલાઈનું કામ કરું.
ઘરે સિલાઈનું કામ કરો છો. શું રાહુલ ગાંધીને કદાચ મળી લો તો તમે શું વાત કરશો? એમ કંઈક પોતાની વાત તો કરશો ને કે ભાઈ અમને તમને કોઈ સમસ્યા હોય વગેરે વગેરે, કંઈ
હા,
શું વાત કરશો?
કરીશું. એ જો કંઈક હેલ્પ કરવા માંગે તો કરીશું.
શું હેલ્પ?
હેલ્પ એટલે હું ભાડેથી રહું છું, મારું પોતાનું કશું નહીં.
શું છે?
ભાડેથી રહું છું એટલે પોતા માટે એમ કશું નહીં મળે.
અચ્છા, તમે ભાડે રહો છો. તમારા કેટલા છોકરા છે?
બે.
અચ્છા, એ શું કરે છે?
ભણે છે સ્કૂલમાં.
ભણે છે સ્કૂલમાં. અને તમારા પતિદેવ શું કરે છે ઘરેથી?
એ આમ જ છૂટક કામ કરી લે.
કામ કરી રહ્યા. ઘર ચલાવવામાં સમસ્યા આવી રહી છે.
હમ. આવે છે.
અચ્છા, તમારા પતિ પાસે કોઈ નક્કર રોજગાર નથી.
હા, નથી.
અચ્છા, તો એને લઈને વાત કરશો.
હા, ચાન્સ મળશે તો કરી લઈશું.
અચ્છા, અને અહીંયા તો લોબી બનાવી દેવામાં આવી છે, વચ્ચે એક દિવાલ બનાવી છે. એ દિવાલને ઓળંગીને જવું અઘરું લાગે છે?
કશો વાંધો નહીં, ખાલી એક એમને જોઈને ખાલી એક ઝલક મળી જાય તો બી બહુ સારું.
એમ બસ એક ઝલક જોઈએ તો મજા આવે.
તો શું છે કે પબ્લિક માટે આવ્યા છે આયામાં.
ઓકે, અન્ય એક વ્યક્તિ છે આપણી સાથે, એમની સાથે બી વાત કરવાનો પ્રયાસ. શું નામ કાકા તમારું?
મારું નામ કેતનભાઈ.
કેતનભાઈ.
કેતન સાથે જ છીએ અમે.
કેતનભાઈ, શું કામ કરો તમે?
મારે કચોરી ભજીયાની દુકાન છે, ફરસાણની આપણે.
કચોરી ભજીયાની દુકાન છે.
હા,
શું કયા કયા મુદ્દાઓ અત્યારે તમને ઇફેક્ટ કરી રહ્યા છે? શું કચોરી, તમારો ધંધો કેવો ચાલે છે?
ચાલ્યા કરે, મીડિયમ છે, સિઝન સિઝનના હિસાબે ચાલે અહીંયા તો.
અચ્છા, તો ઘર ચાલી રહે છે?
ના, જાતે આપણે.
અચ્છા, ઘર ચાલે છે ધંધાથી?
હા.
પરફેક્ટ ચાલે છે.
હમ.
બરાબર. તો અહીંયા કેમ આવ્યા છો?
અહીંયા મેં કીધું હવે અંદર જવા મળે તો થોડો પ્રચાર સાંભળીએ તો સારું લાગે એમ.
અચ્છા, રાહુલ ગાંધીને આની પહેલાં કોઈ વાર મળ્યા હતા, દેખ્યા હતા?
પહેલાં લોકડાઉન પહેલાં એકવાર લીંબડીમાં આવ્યા હતા.
જોયા હતા પેલા લીમડીમાં.
અચ્છા, ત્યારે મળ્યા હતા?
એ દાહોદમાં એમની સભા હતી ને ત્યારે લીંબડીમાં સુભાષ ચોક અને થોડીક વાર માટે 10 મિનિટ ઉતર્યા એટલે એમને હાર પહેરાયો સુભાષ ચોક પર.
તમે પહેરાયો?
ના, એમને
રાહુલ ગાંધી.
હા, તમે પહેલા?
એમને ના, એટલે એ ઘડી જોયા હતા અમે એમને.
અચ્છા, અત્યારે મળવું છે રાહુલ ગાંધીને?
બાકી હમણાં જરા હે,
અત્યારે મળવું છે?
અત્યારે તો હવે મેં કીધું અંદર જવા મળે તો પ્રચાર સાંભળે તો થોડોક સારું લાગે, આનંદ થાય એમ.
અત્યારે એમને
હમણાં લીંબડીથી જ, એટલે ઝાલોદથી આવ્યા, પણ લીંબડીમાં શું છે, પબ્લિક આજે લગભગ 4-5 કલાકથી જોવા માટે ઊભું હતું કે જરા 2 મિનિટ બહાર નીકળે તો શું છે કે પબ્લિકને બી સારું લાગે એમ.
એમને જોવા માટે એમને તો સારું લાગતું.
કેમ કે આજે પબ્લિક સવારે 10 વાગ્યાથી ત્યાં ઊભું હોય તો પબ્લિકને બી એક આશા હોય ને કે ના ચલો ભાઈ આપણે જોઈએ એમને જરા. અમુકને શું છે જોવાની આશા હોય, અમુકને પ્રચાર સાંભળવાની આશા હોય
બરાબર.
એક ઝલક માટે બહુ ક્યારથી ઊભા હતા પણ ના જોવા મળી.
એમ. હવે અમે બી હમણાં
ના જોવા મળ્યા?
હમણાં જવાની અંદર કોશિશ.
તો આ લોકો છે દાહોદ અને એની આસપાસના ગામડાના લોકો છે, પોતાની અનેક જે સમસ્યાઓ છે તેને લઈને તેઓ અત્યારે સંઘર્ષ કરી રહ્યા છે. એમનું એટલું આશય છે અહીંયા આવવાનો કે તેઓ રાહુલ ગાંધીને મળી શકે, તેમની એક ઝલક જોઈ શકે. ઘણી બધી આશા અપેક્ષાઓ રાહુલ ગાંધી પાસે છે એમને. ગુજરાતમાં અત્યારે જે પ્રકારની રાજકીય સ્થિતિ સર્જાઈ તેની વચ્ચે આવા કર્મનિષ્ઠ જે કાર્યકરો છે એ પણ કોંગ્રેસ પાસે છે અને કદાચ એ કોંગ્રેસની તાકાત હોઈ શકે. રાહુલ ગાંધી અત્યારે અંદર પ્રસ્થાન કરી ચૂક્યા છે. સિક્યુરિટીના પ્રશ્નો હોઈ શકે, એને અવગણવા ન જ જોઈએ, પણ છતાં પણ પ્રયત્નો એક થવા જોઈએ કે રાહુલ ગાંધી જે છે આ લોકો સાથે સંવાદ કરે. પ્રથમ જે યાત્રા હતી ભારત જોડો યાત્રા, એ દરમિયાન અનેક લોકો સાથે તેમને મુલાકાતો કરી અને અનેક લોકોને તેમને સાંભળ્યા અને લોકોને પણ પોતાના મનની વાત કરી. એ વસ્તુ જે છે એ અહીંના લોકો પણ ઈચ્છી રહ્યા છે રાહુલ ગાંધી તેમને મળે.